બાયડના રણેચી ગામે દારૂની માહિતી કેમ આપો છો તે બાબતે તકરાર થયા બાદ મારામારી થતાં છ સામે પોલીસ ફરિયાદ. બાયડ તાલુકામાં બુટલેગરો થયા બેફામ, પરિવાર પર કર્યો હુમલો. બાયડના રણેચી ગામે દારૂની માહિતી આપવા બાબતે મારામારી થતાં રંજનબેન રાકેશભાઈ પરમારે બાયડ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ અનુસાર વીણાબેન, મુન્નીબેન, વર્ષાબેન ઘર આગળ આવીને કહેતા હતા કે વારંવાર દારૂના કેસ થાય છે તેની માહિતી કેમ આપો છો તેમ કહી ગાળો બોલવા લાગ્યા અને કહેતા હતા કે પોલીસ માહિતી આપો છો. ફરિયાદ તથા વિશાલભાઈ પરમારને ગાળો બોલી આરોપીનો 1થી 6 એ ફરિયાદ તથા વિશાલને મારામારી જાનથી મારી નાખવાની ધમકીની આપી હતી. તેમજ આજે તો બચી ગયા છો, એકલ દોકલ મળશો તો જાનથી મારી નાખીશું. તેમજ વધુ સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બાયડ પોલીસ રંજનબેન રાકેશભાઈ પરમાર, રહેવાસ રણેચી, તાલુકો બાયડ, ફરિયાદ નોંધી છ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દારૂની માહિતી કેમ આપો છો તે બાબતે ફરિયાદીને ઘરે મારતા લોહી લુહાણ હાલતમાં થયો હતો. રણેચી ગામે દારૂ બાબતે માહિતી કેમ આપો છો તે બાબત ફરિયાદીના ઘરે 50થી વધુ લોકો જોવા માટે એકઠા થયા હતા. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.